એવી રીતે પોતાના આઈડી કાર્ડ બનાવીને ને આવેલો હતો અને વડી કચેરી જવાનું હતું અને વડી કચેરી જતા કલમ બસો પાંચ એ પોલીસ કર્મચારી કે કોઈ પણ સરકારી કર્મચારી હોય એના એના ગણવેશ ધારણ કરવું એના કોઈ article ને ધારણ કરવું એનો ઉપયોગ બળ ઇરાદા થી કરવો એની એમને આ કલમ પ્રમાણે ગુનો નોંધેલો